બે કેળા મોકલાવું મારા વાલા. હાલો,
હું પણ કોની પાસે શીખી તમને ખબર છે?
કોની પાસે?
મારા મમ્મી પાસે.
મમ્મી પાસે. અને આ અમારા ફોલોવર તમે જો, હા હા આવે છે, એ પણ આજે જમવા આવ્યું છે બે બેન્યું અમારા ઘરે. ચીબડો કાઢે છે. ખુશી આ અલગ આઈટમ બનાવે છે, કેમ કે ખુશી સુરતની કાંઈક અલગ આઈટમ બનાવવા. મમ્મીને કહેતી હતી કે આ કંઈક નવું બનાવવું છે, એટલે ખુશી કાંઈક નવું બનાવે છે. ચાલો તમને બધાને દેખાડી કે ખુશી શું બનાવે છે. Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? ફ્રી નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે બધાને. જય દ્વારકાધીશ અને જય મેલડીમાં. આજે તમારી સામે કંઈક નવું લઈને આવવાનું છે. ખુશી આ કાંઈક અલગ આઈટમ બનાવે છે, કેમ કે ખુશી સુરતની કાંઈક અલગ આઈટમ બનાવવા. મમ્મીને કહેતી હતી કે આ કંઈક નવું બનાવવું છે, એટલે ખુશી કાંઈક નવું બનાવે છે. ચાલો તમને બધાને દેખાડી કે છોડ્યું આ છોડ્યું તમે જોઈ શકો છો કે ખુશી કાંઈક આઈટમ બનાવે છે. એ ખવા આવ્યું છે કે અમારે પણ ખાવાનું છે કાકા, એટલે આવી ગયું છે. અને આજે મારા ઘરે પણ તમને દેખાડવાના છે. પછી ખુશી શું બનાવે છે જોવાનું છે. જો આ રસોડું છે, જો આ રસોડું છે. કોમેન્ટ કરજો કે નવા મકાન કેવા બન્યા છે. જો આ મારું રસોડું છે, ફ્રીજ બ્રીજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો રસોડું છે આ કેવું છે, મસ્ત કલર બલર બધું થઈ ગયું છે નવા મકાનમાં. જૂના મકાન વલપાન સાઈડમાં છે, એ પણ તમને મને દેખાડું. આ છે મારા ભાઈના રૂમ, મારા નાના ભાઈનો રૂમ છે. એટલે બધા આમાં મહેમાન આવે બધા આમાં બેસે. અમારી રૂમ બાજુમાં છે, એ પણ તમને હું દેખાડું છું કેટલી મસ્ત રૂમ છે. આ જો અમારા મારા લગ્નનું બેનર બનાવ્યું હતું આખા ફેમિલીનું. ચાર બહેનો ત્રણ ભાઈ, મારા ભાભી, મારા મમ્મી, મારા પપ્પાનો ફોટો છે. મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે. અને જુઓ તમે તો ખુશી બનાવે છે કે આપણે ફટાફટ મકાન દેખાડી દઈએ. આ છે અમારી રૂમ, જુઓ તમે અમારો બેડ બેડ અને નવો કલર અમને કરાવી રહ્યો હતો મારા મેરેજમાં. જુઓ કબાટ બોર્ડ બધું. અને ખુશી આવીને ખર્ચો પણ કરાવી નાખ્યો છે. જો કાચ લાવ્યા છે હમણાં, નવો નવો ફિટિંગ કરાવ્યો છે. ઝુમર ઉમર ઝુમર બહુ મસ્ત થાય છે, હું તમને દેખાડું તો કેટલું મસ્ત ઝુમર થાય છે. સોંગ પણ વાગે હો પાછા. પણ તમે જો મારા મમ્મીને બધા ઇન્ટરવ્યૂઝ કરાવું કે બધા મારી ફેમિલીમાં કીધું ને મેં તમારી ફેમિલી ક્યાં છે, તમારી ફેમિલી ક્યાં, બધાને દેખાડું છું. મારા ભાભી છે અહીં ક્યાંક. જો અમારા ભાભીની રૂમ છે, દીવાબત્તી કરે છે અત્યારે. તો અમારા ભાભીનો રૂમ છે આ, અને અમારા મોટા ભાભી છે. કેમ છો ભાભી?
સારું છે. હાલો લસણ ફોલવા, મરચું ખાંડવાનું છે.
અને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
એમને સીતારામ. આ જો અમારો પ્લોટ છે અને આ અમારા ભાભીનું મકાન. અને આ અમારા બહેનોને બધા આવે અહીંયા રહે છે, સામે પણ રહે, બધા અહીંયા રહે. પણ આ ચોથી રૂમ રસોડું છે, એક રસોડું સામે છે.
આઈ છોડજો તમને લસણ.
અને એક એક મહેમાન પણ આવ્યા છે, ખંભાળાથી આવ્યા છે. બનાવવા મળી છે. શું બનાવવાનું છે પછી હવે હવે બધાને કહી દે તું.
ઓ ખીચડી બનાવવાની છે વઘારેલી, બીજું કાંઈ.
વઘારેલી બહુ મસ્ત ખીચડી બનાવશે, મને બહુ ભાવે છે એટલે ખુશીને મેં કહ્યું તું એ બનાવી.
વઘારેલી ખીચડી બનાવવાની છે અને વઘારેલી દહીંની તિખારી બનાવવાની છે, મસાલા વાળી, મતલબ મસાલા વાળી.
કામ ઉપરથી આવી ગયો તો દહીંની તીખારી વઘારેલી મસાલાવાળી નાઈસ મસ્ત બનાવે છે ખુશી. તમે બધા જો તમારે બધાને બનાવી હોય તો ખુશી તમને શીખવાડશે.
હું પણ કોની પાસે શીખી તમને ખબર છે?
કોની પાસે?
મારા મમ્મી પાસે.
મમ્મી પાસે. અને આ અમારા ફોલોવર તમે જો, હા હા આવે છે, એ પણ આજે જમવા આવ્યું છે બે બેન્યું અમારે ઘરે. ચીબડો કાઢે છે. પેલા તેલ નાખી દેવાનું ત્રણ પાવડા. કેટલું નાખવાનું ખુશી?
મેં તો ચાર નાખી.
ચાર પાવડા. ખુશી શું શું નાખ્યું તે અંદર?
મેં પહેલા નાખ્યું જીરું, પછી નાખી રાઈ અને પછી નાખીશ મીઠો લીમડો અને પછી આમ જો આ નાખીશ આ મસ્ત
નાખી દે. ચાલ મીઠો લીમડો નાખી દે.
કડી ખમો
હવે શું નાખવાનું?
લવિંગ,
લવિંગ બાજ્યા, ખાલી લવિંગ જ બાજ્યા.
લવિંગ ને બાઈ બધી લવિંગ મોટા મોટા નાખવું એટલે છે ને પછી મોટા માં તો. હવે નાખીશ ટમેટા અને મરચા.
ટમેટાને મરચાં વઘારવા નાખી દીધા છે. હવે થોડુંક એથી ઓકે.
ઓકે ઓકે,
ચાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં છો?
મજામાં જ છે અમે બધા.
જોરથી બોલો, મજામાં છો?
હા,
હા.
બિચારાને બીવરાવી દીધો તમે. તો હવે આપણે નાખશું તુવેર, બટેટા અને ડુંગળી, ત્રણ વસ્તુ નાખીએ છીએ. નાખીને ઘડીક છે ને આપણે શેડવા દઈશું.
ધીમા તાપે સડવા દેવાનું.
તમને શું ખબર છે કે આ જોઈ શકો છો આપણે કરી દેવાનું છે આખું કુકર. આ તો મહેશને છે રવિવાર, એટલે એ ક્યાંય નહીં ખાય, અમારે જ ખાવાનું.
આપણે રવિવાર છે એટલે આપણે તો નહીં ખાઈએ, કારણ કે આપણે રવિવાર છે એટલે આપણે નથી ખાવાનું. આપણે આટલું સ્પેશિયલ મારા ભાભી બનાવે છે, આપણે એ ખાવાનું છે. અને કોઈ પણને શીખવી આ ખીચડી શીખવી હોય તો ખુશી બધાને શીખવાડી દે. કોમેન્ટ કરજો જેને શીખવી હોય. આપણે તો રવિવાર છે એટલે વિપુલભાઈ કેળા અને હુકી બાજુ આપણે આટલું લઈ આવ્યા છે અને મોજે મોજ છે. જો તમે હું હાલો એક કાનુડાને ધરવાનું છે, પણ મારા વિપુલભાઈ જો ગાડી હરખી કરે છે ને મારા મમ્મી પણ છે.
કેળું કાનોડા.
મારા મમ્મીને આજ બ્લોકમાં લઈ લીધા છે. અને આ આપણે રવિવાર છે એટલે વિપુલ આપણે હાટું થઈને કેળા લાવ્યા છે, એટલે ખાઈ તો લેવાના જ છે. આપણે હાટું લાવ્યા ભાભી? મારે મારા ભાભીને રવિવાર છે એટલે અમારે ધબધબાટી બોલાવવાની છે. ખુશી એમાં શું બનાવીશું તું?
આમાં હવે છે ને મસાલા વાળી દહીં તિખારી બનાવવી.
એમાં કેટલું તેલ નાખ્યું છે?
બે પોળા તેલ નાખ્યું મેં.
બે પાવડા તેલ નાખ્યું છે અને દહીં પણ લાવ્યા છે સારી કંપનીનું.
પછી નાખશું આપણે છે ને, પછી આપણે નાખશું છે ને આમાં મરચા છે, આદુ છે, હા, અને જીરું છે, એને ખાંડી નાખ્યું છે.
લીલા મરચાં, આદુ આદુ જીરું.
એને ખાંડીને પછી આમાં નાખવાનું છે પેલા, પછી નાખવાનું છે આપણી ડુંગળી.
હમ શું એમાં શું છે?
મસાલો.
સ્વામિનારાયણ.
ઓ સ્વામિનારાયણ.
ભૂખ બહુ લાગી છે. ચાલો ખુશીને જઈને પૂછીએ કે જમવાનું થઈ ગયું કે નહીં. ખુશી, કેમ થયું? બની ગયું નહીં?
તો ફાઇનલી આપણા લોકોની ખીચડી પણ બની ગઈ છે અને દહીંની તિખારી પણ બની ગઈ છે.
દહીંની તીખારી તો હા, મોઢામાં જોઈને પાણી આવે છે. આપણે પણ ખાવાની નથી,
કેમ નથી ખાવાની?
ખાવાની છે આપણે.
પણ કેમ ખાવાની? કેમ કે તમારે તો રવિવાર છે.
આપણે આટલું બીજું બન્યું છે નેક્સ્ટ ટાઈમ. ચાલો,
હા, તો પછી તો ચાલો, આપણે લોકોની ખીચડી બની ગઈ છે. આપણે ભાઈને લઈને
ખીચડીની સુગંધ તો બહુ મસ્ત મસ્ત આવે છે. જુઓ તમે, બહુ મસ્ત મસ્ત આવે છે. જો
આજે અમે પહેલી વાર આમ છું, અમે પહેલી વાર એટલી બધી ખીચડી બનાવી, નકર અમારે હોય ને તો એટલી જ હોય ખાલી.
તમારે તો સુરત ખાલી એટલું એટલું ખાવાનું, અમારે આટલું આટલું ખાવાનું હોય.
તો પછી
ચાલો બહાર લઈ લો.
ચાલો આપણે જઈએ.
હવે બહાર છે એટલે આપણે આવી.
ગરમ છે, ગરમ છે.
ચાલો હવે ખીચડી બીચડી બની ગયું છે, બધું ખાઈ લેવી. ચાલો ચાલો બધા ફટાફટ જમવા અને હવે ફેમિલી બધા ભેગા થાય છે. મારા મમ્મી આમ ગયા છે, વિપુલભાઈ ગાડી હરકી કરે, ભાભી દૂધ લેવા ગયા છે, બધા અલગ અલગ છે. બધા ફેમિલી સાથે બેસીને તમને બધા એને મળાવું. બધા વાળો કરવા હાલો તો વિપુલભાઈ પણ વાળો કરવા બેસી ગયા છે, ગળે ખંભે રૂમાલ રૂમાલ નાખીને, કેમ કે એને પાણી બાણી બધું હાજરમાં જ જઈને એને આ ઓલા કહેવાય નોકરાણી ગોળે નોકરાણી ગોળે કામ કરે.
મસ્ત બનાવી છે.
અને જો આ બધા હારવાર ખાવા બેસી ગયા છે, હું ખુશી ને બધા વિપુલભાઈ બધા.
મીઠું તો મીઠું હોય.
અને મારા મમ્મી ક્યાંક બહાર ગયા છે, આવીને મને બેસી જશે. અનિલભાઈ દસ વાગે આવે છે, મામાનો છોકરો એ પણ પંપે પેટ્રોલ લેવા ગયો છે. તમારે કાંઈ કહેવાનું થાય છે? તમારે કાંઈ કહેવાનું થાય છે?
મીઠું કમ છે એટલે અમારે કહેવાનું થાય, મીઠું કમ છે.
તો દૂધ પાક કેદી બનાવવાનું છે?
સાના માના ખાઈ લ્યો, હમણાં જમી કરીને દૂધ પાક બનાવવાનો છે.
તો બધા દૂધ પાક ખાવા વહી આવજો. વિપુલભાઈને બહુ સારો દૂધ પાક આવડે છે.
માપે મેળા ખાઈ ગયો, અત્યારે દૂધ પાક હમણાં બનાવી તે બધા પોગી દેજો.
દૂધ પાક ખાવાનો થાય તો બધા વી આવજો ફટાફટ. ઓકે, ખુશી તો થાળે ભરી લીધી. જો
દૂધ પાકમાં મીઠું નાખવાનું હોય?
હા, દૂધ પાકમાં મીઠું જ હોય ને તો જ સારો બને, તો જ ગળ્યો બને, થોડો ગળ્યો બને. ચાલો કોમેન્ટ કરી દે, દૂધ પાકમાં ખાંડ નાખવાની હોય કે પછી મીઠું નાખવાનું હોય? કેમ કે આ ભાઈ તો ખાંડ નાખે છે.